જો આ મહેશભાઈ હા પાડી દીધી છે, આ લઈ જવાનું ફાઇનલ થઈ ગયું છે, તો આ છે ને આપણે લઈ જવાનું છે. એ ઘર ધણી ઓછું ખાઈ જાઓ, ઘર ધણી તો ખાવામાં જ છે આમ. તો બધાને ગુડ મોર્નિંગ, જય રામાપીર, જય માતાજી, જય સિયારામ. સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને જો કાલે તો અહીંયા મોટા બેનની ઘેરે આવ્યા હતા, તે રાત અહીંયા રોકાણા હતા ને અટાણે હવે બીજા બેનની ઘેરે જવાનું છે, એ અહીંયા જ છે, એટલે અટાણે બપોરે ત્યાં જમવાનું છે. ને જો પપ્પા અને ઋતુ તો બે ત્યાં વયા ગયા છે. અને અહીં થોડું કામ હતું ને, આ બેનને છે ને હાથ દુખે ને તો મેં કીધું લાવો થોડાક કપડાં હતા ને, તો જો થોડાક કપડાં ધોઈ દીધા અને થોડાક વાસણ હતા એ વાસણ કરી દીધા. તો હવે હારે બે ત્યાં જાહું, હમણાં એને ત્યાં જમવાનું છે એટલે બધા ભેગા જાહું. એટલે મેં કીધું પહેલાં છે ને બ્લોગ ચાલુ કરી દઉં. ને જો આવું કંઈક અમારે મોટા નણંદનું છે ને ઘર છે, જો એને દુકાન છે ને એટલે સામાન બધો અહીંયા પડ્યો છે. અને બધાની પહેલાં તો છે ને તમને જો મંદિર બતાવી દઉં, માતાજીના હનુમાન દાદાના દર્શન કરાવી દઉં. જો અહીંયા દશામાં બેઠા છે ને જો આ હનુમાન દાદા, ગણપતિ બાપા અને આ રામાપીરના ઘોડલા છે. તો આ મંદિર છે અને આ એક રૂમ છે, બે રૂમ છે, એક આ રૂમ છે ને એક આ રૂમ છે. અને આ ઓસરી છે. અને જો એને રિક્ષા છે તો રિક્ષા અહીંયા પડી છે. અને અહીંયા જો દુકાન આકે છે, નાની એવી દુકાન છે આ બાજુ. જો આવી કંઈક દુકાન છે. આ જો હરેશભાઈ દુકાને બેઠા છે. હરેશભાઈને રજા છે, બહાર કામ કરે પણ આજે એને બે દિવસે ને રજા છે એટલે એ બેઠા છે. ને જો અહીંયા ઓસરીમાં ને ઓસરીમાં છે ને રસોડું છે, અહીંયા રાંધે ને એવું બધું કરે ને અહીંયા ચોકડીને એવું બધું છે. ને જો આ બેન અહીંયા બેઠા છે. બેનને કેટલા દિવસ થયા છે ને ચિકનગુનિયા તાવ આવ્યો હતો ને તે હાથ ને પગનો દુખાવો છે ને તે કાંઈ કામ ન થાય, હાથ એને હોજી ગયો છે ને દુખાવો થતો હતો. મેં તો લાવ્યો લાવવા જ આવી છું ને તો મેં કીધું તમને કપડાં થોડાક હતા તો મેં કીધું ધોઈ દઉં. જો થોડાક એવા હતા તે ધોયા કપડાં. અને આ મારા નાન મોટા નણંદનો છોકરો છે દેવદાસ, એનું નામ દેવદાસ છે ને એની ઉંમર દસ વર્ષ છે. અને એનામાં એક એવું ટેલેન્ટ છે ને કે મજા જ આવે, એને કોઈએ શીખવાડ્યું નથી, એની રીતે રીતે બે ભાઈ શીખાય. એક શુભમ, શુભમને તમે જોયો જ હશે, શુભમને તબલા વગાડતા આવડે ને અમારે દેવાને આવડે. જો દેવો છે ને આખરી તમને તબલા વગાડીને સંભળાય છે ને બતાવી છે. કા દેવા? તો હાલ વગાડ.
જો હવે ડાકલું વગાડે છે હો દેવો. એવડો છે પણ આવડે કેવું આમ તો જોવો.
પીર, જય સિયારામ બધાયને. જો અમારો દેવદાસ છે, દસ વર્ષ ઉંમર છે, એનો ભાઈ મોટો શુભમ છે, એને પણ આવડે. આ બધું તો કુદરતી કળા છે. મા સરસ્વતી માનો હાથ હોય તો જ આવડે, નકર આ તબલા તો ઘણા આમ શીખવા જાય તોય નથી આવડતું. ને મારા બે છોકરાને પહેલેથી ભગવાન આયરે એના તબલા આયરે એટલી લાગણી છે, એને કોઈ પણ સંગીત ગાવાનો શોખ છે, વગાડવાનો શોખ છે, એને બહુ શોખ. એને પપ્પા તબલા વગાડે પણ એમ કોઈ દી શીખા નથી છોકરા. હવે એને મેળે મેળે બેયને આવડી ગયા અને બે ભણીને અને લેસન કરીને પછી સાંજે બે ભાઈઓ દરરોજની માટે તબલા વગાડે. મોટાને આવડે, નાનાને આવડે. અને એ બેયને ક્યાંય કોઈ ભેગું રમવા નહીં જવાનું, નહીં કોઈ દોસ્તાર, બસ એ આ તબલા જ વગાડે ને એને ભગવાનની ભક્તિમાં ને બહુ અનુભવ છે, શોખ છે બહુ. અને રામાપીરનો પાઠ હોય ને તો પાટે મારા છોકરા એકલા જઈને માંડી આવે અને કોઈને એમ ન કહે કે નહીં અમને આ દક્ષિણા આપો, અમારા ખર્ચે અમે પાઠ માંડીને વી આવી.
હા,
અને છોકરાને ભગવાન હારે બહુ લાગણી ને એના મોબાઈલમાં જુઓ ને તો ભગવાન સિવાય કોઈ વિડિયા ન હોય, રામાપીરના ભજન ગીત ને એને એ બસ એવું જ એને છે, બીજું કાંઈ નથી. મારા છોકરાના તબલા જો કોઈને પસંદ આવ્યા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આ તબલા દેવદાસે વગાડ્યા કેવા લાગ્યા તો કોમેન્ટમાં જરૂર ને જરૂર બતાવજો. જય સિયારામ.
એવું ન મને કહેતો તો મામી તમને બતાવું મને ગાડી આવડી ગયું એમ. હા, ટેલેન્ટ તો બહુ છે અમારા દેવામાં. જો અહીંથી ગયો છે, હવે અહીંથી આમ ચક્કર મારીને અહીંથી આવશે આગળ, જોઈજો. એટલે આ તો આમથી આવ્યો.
હા, ઊભા ઊભા આ કે હો જો. વાહ દેવા વાહ દેવા, મારે શીખવી, મને કેદી આવડશે દેવા? મને શીખવાડજે હો, મારે શીખી જાવીશ ગાડી. પછી તાર મામાને કેવું મને લઈ ગયો ગાડી. હે દેવા, મને શીખવાડી ને?
હા હા.
હાલો હવે જવાનું છે. હવે આ બેને જો તૈયાર થઈ ગયા છે. હવે હાલો ધીમે ધીમે હાયલા જાય એટલે પછી અમારે જમીન નીકળી જવું હોય ને. કાલના એવા.
જે તો મસ્ત મસ્ત ભજીયા પકોડા ખાવાના છે.
હા હો, પકોડા ને ભજીયા ને ખાવા. મારે આવું ઝાડું મેં વાવ્યું જ, મારે જ થયું જ ને. ઓલું વાવ્યું હતું ને મારે રુદાય એવું ઉખાડીને નાખી દીધું. મને ઝાડવાનો શોખ તો બહુ.
તમે વાડામાં ત્યાં પાકે કે નહીં?
હમ પાકે ને ટમેટા બહુ આવે એમાં.
મારે મારે મારા મોઢું જ જોતું વાળ ધોરા.
સારું જ છે. આ જો ફૂલનું ઝાડ છે, આમાંય ફૂલ આવે. મને શોખ તો બહુ ઝાડવાનો, પણ મારે થાય નહીં હારા.
હા, ધોરું માથું થઈ ગયું મારું.
હવે જો નાના બેનના ઘેરે આવી ગયા છે ને, નાના બેન જો રાંધવાની બધી તૈયારી કરી લીધી છે. અમારે મોડું થઈ ગયું થોડુંક આવવામાં.
જય રામાપીર, જય દ્વારકાધીશ. હાલો ચા પીવા, હાલો ભજીયા ખાવા.
હા જો ચા તો અમે તો પી લીધો છે, મારા બેનને પીવાનું બાકી છે તે હવે એ પી છે. ને આ બાજુ જો અહીંયા આ બેન લહણ ફોલવા બેહાડી દીધા છે.
મંદિર પર આવેલી છે, મંદિર
હા, અને અહીંયા જો આ મનસુખ બાપુ નીલાબા છે ને ધાણા ને મેથી ને બધું હમું કરે છે, ભજીયા બનાવવાના છે એટલે. અને આ આમ જો ઝાડવા તો કેવા અસલના, મને તો જોતા જ ગમી ગયા જો.
ઝાડવા
ને એમાં અમારા મહેશભાઈએ જો આ થોડુંક સારું આમ કામ વધારી દીધું છે, કલર બલર કરીને અહીંયા રાખ્યા છે. જો સો પીસના ઝાડવા કેવા મસ્તીના છે.
આ
જો
થઈ હવે આ વેન કરશે. હા.
એક અહીંયા રાખ્યું છે. આ તો હું લઈ જ જવાની છું, મેં કીધું છે હવે મહેશભાઈ આવે ને એટલી વાર છે, મારે લઈ જવું છે. આ ઋતુ તો જો કયું આવ્યો છે, ઋતુને મજા આવી ગઈ કા ભાગ ખાવાની અહીંયા.
ગામમાં ગયા દુકાન લીંબુ લેવા તારે જવું પડશે.
દિશાબેન ગળ લેવા ગયા હતા કા દિશા? હાલો હવે અહીં મેળી ઉપર છે ને રામાપીર બાપાનું મંદિર છે, આપણે મંદિરે દર્શન કરાવી દઉં તમને. નાના બેનનું ઘર જો આવું કંઈક છે, અહીંથી આવું દેખાય છે,
એ ભાઈ, તારો પડીકો થઈ ગયો.
આવું કંઈક છે. ચૂલો તો આપણા ગામડામાં હોય જ.
પડીકો લઈ ગયો હિમાંશુ.
અને અહીંયા છે ને ઉપર રામાપીરનું મંદિર છે, આપણે મંદિરે જઈએ. હાલો હેમાંશુભાઈ,
હાલ હાલ, મારો દીકરો, હાલ હાલ હાલ.
જય રામાપીર બાપા. અને તમને કોઈને ખબર ન હોય ને તો હું એમ કહી દઉં કે અમારે છે ને અમારા લગ્ન છે ને અહીંયા થયા હતા, રામાપીર બાપાના મંદિરે થયા હતા એકવાર. કા બે વાર અમારા લગ્ન થયા, એકવાર છે ને પહેલી વાર અહીંયા થયા હતા, ફૂલહાર કર્યા હતા ને. જય રામાપીર બાપા. જો સરસ મજાના રામાપીર બેઠા છે, હનુમાન દાદા બેઠા છે, રામ લક્ષ્મણ સીતા, ને અહીંયા લડ્ડુ ગોપાલ, ને અહીંયા ગણપતિ બાપા બેઠા છે.
હા, હનુમાન દાદા બેઠા છે જુઓ. તો આવું કંઈક દેખાય છે જુઓ, રામાપીરનું મંદિર એવું છે. અહીંયા શું કરો છે?
એ
હે રામાપીર.
લાઈ દે દે, હું દેવો વગાડવા દઉં ટંકો લાય.
ઋતુ તે જે જે કર્યું વગાડ વગાડ.
વગાડ. પેલા જે જે કરીએ જાઓ, જે જે કરીએ પડી કોઈ અહીંયા રાખ જા.
રામાપીર અમારા સાધુના ઘરે રામાપીર તો હોય જ. અને અમારા અહીંયા અમારા નણંદ છે ને એના મેળી ઉપર રામાપીર બાપાનું મંદિર છે. આ પ્રાઇવેટ કે પ્રાઇવેટ છે ને, પ્રાઇવેટ મંદિર છે. અને અમારા આ હેમાંશુભાઈમાં ટેલેન્ટ છે, ભજન એ ગાય અને પાટે પૂરે હો. એવડો છોકરો છે ને પણ એકલો પાઠ પૂરી આવે અને બધું એને મંત્ર ને બધું મોઢે બોલતા આવડે. કાંઈ મન
હા
એવું છે. અમારા છોકરા બહુ હોશિયાર છે બધી રીતે. દેવાનું તમે તબલા વગાડતો તો તમે જોયું જ હશે, એને એવડો છે ને તો કેવા સરસ મજાના તબલા વગાડતા આવડે એવું છે બધું. હા, બેને જો હવાર હવારમાં કપડાં ધોઈને હુકવી દીધા છે, જો હુકાય છે. આ મેળી છે બેનની.
મરી ગઈ. હાલો હાલો હાલો, બાર બાટી બંધ કરી દીધું.
અને આ રુદુ છે ને ક્યાંય હક ન થાય રુદુ. રુદુ પડી જવાય બટા, હાલો હવે નીચે વયા જાય, હાલો. ચાલો તો અત્યારે છે ને મેં જો આ બ્રેડ ભરી લીધી છે પકોડા કરવા હાટું.
નહીં તો તારા ખાવી હોય તો મને ખબર છે ને. આજે મેં સાઈડ ને તો થોડી મને ખાવ લાગી ખાટી ભલે ને ખાટી રહી તો બીજું શું કરું મારે?
હવે એટલો મસાલો વધ્યો છે ને તો પાછી ખોલી ખોલીને વધારે ભરી દઉં, એટલે મસાલો બધોય હમાઈ જાય આમાં.
ફાવશે એમનું.
અને આ બધું જો ભજીયા બનાવવાના છે એટલે આ બધું કટિંગ થઈ ગયું છે. અને જો રુદુન પપ્પા આવ્યા છે, રુદુન પપ્પા એમ ક્યાંક આટા મારે છે ને એવું બધું છે. તો હવે છે ને ફટાફટ હવે જમવા બેહાડવાના છે ને તો તૈયારી હાલે છે બધી. લોટે બંધાઈ ગયો છે કડકડિયાનો, અને આ બટાટાના પતરીના ભજીયા કરવાના છે ને અહીંયા ધાણા મેથીના બને છે. અને પકોડા થોડાક કરી નાખ્યા છે અને થોડાક બાકી છે, એટલે બધાને જમવા બેહાડી દીધા. જો આ બાજુ બધાય જમવાય બેસી ગયા છે.
હવે કાંઈક થાળી થાળી આવવા દો હવે, કદાચ એવી થાળી હોય
જો
એ હારી
આ ઘર ધણી છે, એ ઘર ધણી ઓછું ખાઈ જાઓ, ઘર ધણી તો ખાવામાં જ છે સમજો.
આ તો આવ્યા તો લેવો પડે કા.
ઓછું ખાઈ જાઓ, અમારા ભાગમાં રહેવા દેજો, કંઈક વધવા દેજો. રુદુન પપ્પા બેસી ગયા છે.
જાવ ત્યાં આવે થાળી
રુદુ તારે નથી ખાવું? રુદુ
એ હારી છે બરાબર ઢોકળી કરી છે.
રુદુન મોઢું ચાલુ છે, પાપડ ને એવું ખાય છે.
રાખજે સાઈડમાં ના મગાવી.
હવે આ બધા જમી લઈ પછી અમારો વારો આવે પછી અમે જમી લઈ.
કોણ છે?
જોડાણ બધા જમી લીધું છે ને મારા એક બેન વાહે રહી ગયા છે, એ ભજીયા ને બધું બનાવતા હતા ને એટલે જો એકલા એકલા હવે જમે છે. અને જો આ મહેશભાઈ હા પાડી દીધી છે, આ લઈ જવાનું ફાઇનલ થઈ ગયું છે, તો આ છે ને આપણે લઈ જવાનું છે. કાંઈ હેમાંશુ અહીંયા છે ને જો આ હેમાંશુ મને આખરી બતાવતો હતો મામી કે જો ચાંદીના રામાપીર બાપા છે, જવું કેવા મસ્તના છે.
મને તો આ ઢીંગલી બહુ ગમી ગઈ. હું તો આ ઢીંગલી લઈ જાઉં. મહાદેવ ને જો બધું બધું છે. ને આપણે પોતે
આપણે જાય તો મેં તો શું કીધું, આપણે બાપા અમારે રજા છે.
ના હેમાંશુ, તું શું કહેતો હતો? બાજોટનું હેલ તો હેમાંશુ છે ને કંઈક બાજોટનું કહેતો હતો. મામી કે બાજોટ બનાવ્યો મસ્ત નો, જો કલર કરીને. વાહ રે વાહ. જો આ બધા છે ને પાટ પૂરવાન જાય ને એટલે એને બાજોટ જોઈએ, એટલે જોઈને ડેકોરેશન કર્યું છે આવું કલર કરીને પાટનું. જોવો, તમને ફરતી વાર બતાવી દઉં. કલર પણ એમ કર્યો છે. કોણે કર્યો આ કલર?
હા બાપા, બે થઈને અડધો અડધો.
તાર પપ્પાએ. હમ અને અમારે છે ને આ મહેશભાઈ છે ને પેન્ટર છે. તમારે કોઈને કાંઈ ચિત્ર બનાવવું હોય ને તો મને કહેજો. આ બધા જો આ ગોરામાં બધે કલર એને જ કર્યો છે. આ બધો કલર છે ને એ મહેશભાઈએ જ કર્યો.
રામ બતાવે કલર કર્યો રામ
તમારા રામવીર બાપા બનાવ્યા એ ક્યાં રાખ્યા છે?
રામ ભગવાન.
આ રામ ભગવાન જો અમારા રેખાબેને બનાવ્યા છે હાથે.
એ આજ છે એનું ખાલી સાઈડના બધે ઈ સાપની છે.
હમ અને જો આ રામાપીર બાપા છે ને એ મહેશભાઈએ બનાવ્યા છે. જો એ નીચે લખેલું જ છે પેન્ટર મહેશ. તમારે કોઈને કઈ પેન્ટર કરવું હોય તો કહેજો, બહુ સારું પેન્ટિંગ કરે છે.
હા, કાંઈ નહીં.
હે
હા, તો કાંઈ નહીં પગે.
કરાવત કેજો.
હા, હવે કયો, હું કયો?
ઘરમાં કલર કામે કરે છે, કોઈને કરાવવું હોય કલર કામ તો કેજો.
હા, એવું બધું ફૂલ ફાવે કા રિક્ષાનો કલર.
ફ્રી આવશે.
કોણ તમે? આ બેને સારું કામ કરે, બધું પાપડ બનાવે ને એવું બધું સારું કામ કરે કા.
હું ઘર કામ કરી, ઈ કલર કામ કરે.
તો આ તો પાકું થઈ ગયું, આ લઈ જવાનું છે. કીધું મહેશભાઈ કે લઈ જા, વાંધો નહીં. તો આ એક હવે ઈ પણ હવે ઈ રિક્ષા લઈને આવશે ને તો ઈ લેતા આવશે. મારે જ ગાડીમાં કેમ લઈ જવાનું? ઓટાણે અમારે તો ગાડીમાં જવાનું છે. જો રુદુન પપ્પા આવ્યા છે ને તો અમે હું ને રુદુન અમે વયા જાહું અને પપ્પા રિક્ષામાં આવશે. તો હવે અમારા અટાણે અમારે જો નીકળી જવાનું છે.
છોકરા કેમ આવ્યા?
અત્યારે ઘરે આવી ગઈ છું હું અને પપ્પા હવે રિક્ષામાં આવે છે, લગભગ હવે આવતા જ હશે, કારણ કે પાંચ વાગ્યા છે એટલે પાંચ વાગે રિક્ષા આવવાની હતી. એટલે અહીંયા ગૌશાળા છે ને રોડ ઉપર, ત્યાં ઉતરી જાહે. અને આ રુદુ તો જો આવીને છે ને થાકી ગયો હતો ને એટલે કોઈ જ ગયો છે સીધો. જો અને થોડીક વાર હું હુઈ ગઈ હતી, કારણ કે છે ને કાલે રાતે છે ને રુદુ સૂતો નહોતો અને હુવાય નહોતી દીધી આખી રાત, કારણ કે કાલે હાલીને આવ્યા હતા ને રાતે એને બહુ પગ દુખતા એટલે આખી રાત સૂતો નહોતો, રોતો હતો, એટલે હરખી નીંદર થઈ નહોતી. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, અટાણે ભલે ઘડીક સૂતો. અને એ સૂતો છે ને તો આપણે જે કાંઈ કામ કરવાનું છે, બે દિવસથી આ બહાર ગયા હતા નહોતા, એટલે જે કામ કરવાનું છે બધું કામ કરી નાખું ફટાફટ સૂતો છે તા, કારણ કે પપ્પાએ નથી હવે સૂતો છે ને તો આ કામ કરી નાખું, એટલે પછી ધ્યાન રાખવું કે કામ કરવું. એટલે સૂતો છે ને તો મેં કીધું ફટાફટ બધું કામ કરી નાખું.
અને ઘરના કામમાં તો જો હવે વારવાનું છે અને ફરિયા વારવાના, વાસણ ગોઠવવાના ને એવું બધું છે, કારણ કે બે દિવસ ત્યાં નહોતા એટલે ઘર હાવ ભરાઈ ગયું છે. અને રુદુન પપ્પા હતા એટલે એ ચા બનાવતા, એ ચાના વાસણ ને એવું બધું પડ્યું છે ઉટકવાનું, તો મેં કીધું ઉટકી નાખું. અને વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમને વિડીયો આજનો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને મળશું હવે પાછા ક્યારેક નવા વિડીયો સાથે. તો આવજો, જય માતાજી.